70 વર્ષના ડોશીમાં એટલી ચિંતા કરતા. મેં કીધું ડોશીમાં ચિંતા શેની છે? તો ડોશીમાં કે મારા ત્યાં દીકરાના દીકરીના દીકરાનો દીકરો હજી પરણ્યો નથી. મેં ડોશીમાન કીધું 70 વર્ષે આ બધું લપ કરવા કરતા ભગવાનનું જપ કરો. હવે આ ચિંતા તમારે નથી કરવાની, તમે પરવારી ગયા, તમે બધાને પરણાવી દીધા કે નહીં? તમારા દીકરાઓ પરણી ગયા એટલે તમે છૂટા. પછી દીકરાઓના દીકરાઓ ક્યારે પરણે કે ન પરણે એ ચિંતામાં તમારે પડવાની જરૂર નથી. તમારું દાયિત્વ, તમારા દીકરાઓને તમે પરણાવી દીધા એટલે તમારી જવાબદારી પૂરી થઈ ગઈ. પછી તમે બેબી સિટિંગ કરો એ તમારો વ્યક્તિગત નિર્ણય છે, એ તમારું દાયિત્વ નથી. આ ડિપ્રેશન છે ને એ નવરા લોકોમાં આવે. તમે જોજો, જેટલો વ્યક્તિ નવરો ને ડિપ્રેશન તરત ઘૂસી જાય. બિઝી માણસોને ડિપ્રેશન ન આવે. જેટલા તમે બિઝી રહેશો, કોઈને કોઈ કાર્યમાં બિઝી રહેશો, યોગ કર્મસુ કૌશલમ, કર્મયોગમાં, જ્ઞાન યોગમાં, ભક્તિ યોગમાં, કોઈ પણ યોગમાં તમે એકવાર જોડાઈ જાઓ અને એમાં ખોવાઈ જાઓ, તમારા પાસે સમય જ નથી નેગેટિવ થોટ કરવાનો. ખાલી દિમાગ શૈતાન કા ઘર. અને એટલે જ ખાલી જમીનમાં પણ વીડ ઉગી જતા હોય એમ ખાલી દિમાગમાં પણ અનેક પ્રકારના નેગેટિવ થોટ્સ આવી જતા હોય. દિમાગ કો ખાલી મત રખના. સુબહ 5 સે લેકર રાત કો 11 બજે તક કા ટાઈમ ટેબલ હોના ચાહીએ કે તમારે એક એક કલાકમાં શું કરવાનું છે. અને આ ખાસ વડીલો માટે, વૃદ્ધો માટે, નિવૃત્ત લોકો માટે, જેમના પાસે ખૂબ સમય છે, એમના જીવનમાં જો ટાઈમ ટેબલ નહીં હોય તો વગર કારણનો સમય ટીવી જોવામાં કાઢશે, વગર કારણનો સમય મંદિરના બાકડે 2 કલાક ગપ્પા મારવામાં કાઢશે, વગર કારણનો સમય કેવલ ફોન પર વાત કરવામાં કાઢશે, વગર કારણનો સમય પંચાયતમાં કાઢશે, અને વગર કારણનો સમય પોતાના દીકરાઓ જે ધંધો કરતા હોય એમાં વગર કારણની મેથી માર માર કરશે. આ ગુજરાતી બહુ ભલી મેથી માર માર. એનું કારણ છે કે ફ્રી છે. એક ભાઈ મને મળ્યા કે હું રોજ દુકાને 8 કલાક બેસું. હું જરૂર છે તમારી બેસું? ના, બધા છોકરાઓ તો તમે હું લેવા, ટાઈમ જતો નથી. અમે કરીએ શું ઘેર બેઠા એકલા, ટાઈમ જતો નથી. કેટલો સમય હોય આપણા પાસે, એનો જો આપણે સદુપયોગ ના કરીએ વૃદ્ધાવસ્થા એ શ્રેષ્ઠ અવસ્થા છે ભગવદ નામ સંકીર્તન કરવાની, ભાગવતનું વાંચન કરવા માટે, સત્સંગ કરવા માટે, સમાજ માટે આ દેહનો ઉપયોગ કરવા માટે. ચંદનના લાકડાના જેમ આ શરીરને આપણે પરિવારના પોષણ માટે ઘસ્યું, પણ 50 વર્ષ પછી વાનપ્રસ્થ આશ્રમ ચાલુ થાય, છોકરા છૈયા પરણી જાય, પછી આ શરીરને ચંદનના લાકડાના જેમ આપણે સમાજ માટે ઘસીએ, આપણે ભગવાનની ભક્તિમાં ઘસીએ, આપણે માનવતાના કાર્ય કરવા માટે ઘસીએ, આપણે કોઈક એવી પ્રવૃત્તિ કરવા માટે ઘસીએ કે જેનાથી લોકોનું પણ ઉદ્ધાર થઈ શકે. મરતી વખતે આપણને એમ થાય કે કંઈક કરીને ગયા, કંઈક આ દેહ સમાજ માટે કામ લાગ્યું. ટાઈમ ટેબલ હોવો જોઈએ. ભક્તિ ભજન કરો, વૈરાગ રાગ રસિક બનીને. હે પિતાજી, સાધુ પુરુષોની સેવા કરો, સેવા કથાનું પાન કરો. આ સિદ્ધાંતો ગોકર્ણજીએ એમના પિતાને પ્રદાન કર્યા છે. આ બાજુ પિતાજી ઘર છોડીને ગયા અને ભગવાનની ભક્તિ કરતા કરતા એમના પ્રાણ છૂટ્યા. ધુંધુકારી એકલો થયો. પાંચ પાંચ વેશ્યાઓ ઘરમાં રાખેલી છે. ચોરી લૂંટ ફાટ કરે અને એકવાર બહુ મોટો ચોરીનો ધન લાવ્યો અને પાંચ વેશ્યાઓને થયું આ રાજાના લોકો ચોક્કસ આને પકડીને મારશે, રાજાના લોકો આવીને આને મારે એ પહેલા આપણે જ આને ઊંઘમાં મારી કાઢીએ. પાંચે પાંચ વેશ્યાઓ એ ધુંધુકારીને મોતને ઘાટ ઉતારે છે. ફાંસો આપ્યો, મર્યો નહીં. ગરમ ગરમ અંગારાઓ એના પર ફેંકવામાં આવ્યા અને બહુ ખરાબ રીતે એને મારવામાં આવ્યો અને વેશ્યાઓ બધું ધન લઈને જતી રહી. જે વેશ્યાઓને ખુશ કરવા માટે ચોરી કરીને લાવતો એ જ વેશ્યાઓએ એને મારી કાઢી. મહાપ્રેત બન્યો ધુંધુકારી. ગોકર્ણજીને સમાચાર મળ્યા કે એમના ભાઈનું મૃત્યુ થયું છે. એમને ગયામાં શ્રાદ્ધ કર્યું અને પાછા પોતાના વતનમાં આવ્યા. એ પ્રેતની જુદી જુદી આકૃતિઓમાં એમને દેખાવા લાગ્યો અને કહેવા લાગ્યો, મારો ઉદ્ધાર કરો, મને બહુ બળતરા થઈ રહી છે, મને બહુ કષ્ટ થઈ રહ્યું છે. મર્યા પછી પ્રેત યોની છે, મનુષ્ય યોની, પ્રેત યોની, પિતર યોની, દેવ યોની. પ્રકર્ષેણ ઇતઃ, મર્યા પછી ત્યાંનો ત્યાં જ રહ્યો, એનું નામ પ્રેત.
જુદા જુદા પ્રકાર છે. ઘણા મર્યા પછી સીધા એમનો મોક્ષ થઈ જાય છે, ઘણા મર્યા પછી સીધા ભગવાનના ગોલોકધામમાં પહોંચી જાય છે, અગર કોઈ પુષ્ટિ જીવ હોય, તાદૃશી જીવ હોય. ઘણા મર્યા પછી પ્રેત યોનિમાં જાય, પછી પિતરલોકમાં જાય, દેવ યોનિમાં જાય. ઓમ ભૂ ઓમ ભુવ ઓમ સુવ ઓમ મહા ઓમ જન ઓમ તપ ઓમ સત્યમ ઓમ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. એ જુદા જુદા લોકમાં જઈને એમ કરતા કરતા આગળ વધે અને પછી એમની ગતિ થાય. ક્રમમુક્તિનો પ્રકાર, અલગ અલગ મુક્તિઓના પ્રકાર છે. સાયુજ્ય, સાલોક્ય, વિવિધ પ્રકારોથી મુક્તિઓ થાય છે. પુષ્ટિજીવોની અમુક પ્રકારે ભગવદ્ ધામમાં પ્રવેશ થાય છે. અલૌકિક સામર્થ્ય, વૈકુંઠ ઉપયોગી દેહ, જે સેવાફલમાં મહાપ્રભુજી આજ્ઞા કરી, કૃષ્ણ સાયુજ્ય. આ જુદા જુદા પુષ્ટિ ભક્તિના ફલ એને પ્રાપ્ત થાય છે. તો મર્યા પછી વ્યક્તિ કયા માર્ગે ક્યાં જાય છે આપણને ખબર નથી, અને એટલે જ મર્યા પછીની જેટલી પણ ક્રિયાઓ છે એ બધાએ શ્રદ્ધાપૂર્વક કરવી જોઈએ. અને ઘણા બધા વડીલો આજે એવું લખીને જતા હોય છે કે અમારા પાછળ કોઈ પણ ક્રિયાઓ ન કરવી. આવું ભૂલે ચૂકે લખીને નહીં જતા, કારણ કે આવું લખીને જશો તો તમારે જ મર્યા પછી ક્યાંક હેરાન થવાનો વારો આવશે. કારણ કે મૃત્યુ પછી તમારા પાસે સ્થૂળ શરીર નથી, સૂક્ષ્મ શરીર છે અને તમે વાયુના સમાન છો. પ્રેત એટલે વાયુ, અને એ વખતે તમને અત્યંત કષ્ટ થતું હોય છે. આ પ્રેત યોની બહુ કષ્ટદાયી યોની છે અને એમાં જે કંઈ પણ મર્યા પછીના ક્રિયાક્રમો છે એ શ્રદ્ધાપૂર્વક કરવા જોઈએ, નહીં તો તમે જ હેરાન થશો. કારણ કે તમે પછી પ્રેત બનીને ન તમે કોઈને દેખાઈ શકશો, ન તમારો અવાજ કોઈને સંભળાશે અને તમે દુઃખમાં ને કષ્ટમાં હશો. તમે કંઈ તમારા છોકરાઓને કે તમારા સગા સંબંધીઓને તમને જે કષ્ટ થાય છે એ વર્ણી પણ નહીં શકો. એના કરતા જે આપણા શાસ્ત્રના અંદર જે કંઈ પણ મર્યા પછીની ક્રિયાઓનું વિધાન છે એ ચોક્કસ શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ અને શ્રદ્ધાપૂર્વક જે કરવામાં આવે એને જ શ્રાદ્ધ કહેવાય. સામેવાળાને એની જરૂરિયાત છે કે નથી એ તમારે વિચાર નથી કરવાનો, પણ શ્રાદ્ધ અવશ્ય કરવાનું છે. મર્યા પછી એ ક્યાં ગયા તમને નથી ખબર, પણ તમને શ્રાદ્ધનું કર્તવ્ય પ્રાપ્ત થયું છે. તમે કોઈ મોબાઈલનું બિલ ભરી દીધું હોય અને છતાંય તમારા પર પેલા મોબાઈલવાળા કોઈકનો ફોન આવે કે બિલ ના ભર્યું હોય તો ભરી દેજો, પછી મેસેજ આવે કે pay the bill urgently and if paid ignore the message. તો તમે પેલા મોબાઈલ કંપનીવાળા સાથે ઝઘડો કરવા નથી જતા કે તમે મને આવા મેસેજો મોકલો છો, મેં બિલ પે તો કરી નાખ્યું છે. ત્યારે પેલા કંપનીવાળા કહેશે, ભાઈ અમે લખ્યું જ છે કે ના ભર્યું હોય તો ભરી દેજો અને ભરી દીધું હોય તો મેસેજને ઇગ્નોર કરી નાખજો. અમારું કર્તવ્ય છે તમને મેસેજ મોકલવું, એ તમને લાગુ થાય છે કે નથી થતું એ અમારે નથી જોવાનું. એમ શ્રાદ્ધ કરવું એ આપણું કર્તવ્ય છે, સામેવાળાને લાગુ થાય કે ન થાય એ આપણે નથી જોવાનું. ગોકર્ણજીએ ગયામાં શ્રાદ્ધ કર્યું તો પણ આનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર નથી થયો અને જુદા જુદા આકૃતિથી એને દેખાવા લાગ્યા છે. અને ત્યારે તો વાસના અંદર આવીને બેઠો 7 દિવસની, તો વાસના અંદર આવીને બેઠો 7 દિવસની ભગવત કથાનું શ્રવણ પ્રેત યોનિમાં એને કર્યું અને એક એક દિવસ એક એક વાસ છૂટતી ગઈ. અને એમ કરતા કરતા 7મા દિવસે વિષ્ણુ દૂતો વિમાન લઈને આવ્યા અને ધુંધુકારીને એ વિમાનમાં બેસાડીને ભગવત ધામમાં લઈ ગયા. બીજા બધા શ્રોતાઓને થયું, અમે પણ કથા સાંભળી, અમને લેવા વિમાન કેમ ના આવ્યું? એટલે પછી કહેવામાં આવ્યું કે આ બધાએ કથા તો સાંભળી, પણ કેવલ સાંભળી, અહીંથી સાંભળીને અહીંથી કાઢી નાખી. એટલે કથા સાંભળી ન સાંભળી, પણ આ ધુંધુકારીએ એટલા શ્રદ્ધાપૂર્વક કથાને શ્રવણ કર્યું છે. અને શ્રવણ જ નથી કર્યું, એનું મનન કર્યું, એનું ચિંતન કર્યું, નિધિધ્યાસન કર્યું. શ્રવણ, મનન, નિધિધ્યાસન આ ત્રણે એ ધુંધુકારી દ્વારા કરવામાં આવ્યું છે. એટલે એનો વિશેષ રૂપે ભગવાને ઉદ્ધાર કર્યો. પુનઃ ગોકર્ણજીએ પાછી બીજી વાર કથા કરી અને પછી બીજા શ્રોતાઓએ પણ એ રીતે કેવલ શ્રવણ નહીં, એનું મનન કર્યું, એનું ચિંતન કર્યું અને એમ કરતા કરતા એમાંથી અમુક જે વિરલ જીવો હતા એનો ઉદ્ધાર થયો. તો શ્રવણ કર્યા પછી એનું મનન થવું જોઈએ, મનન પછી એનું ચિંતન, નિધિધ્યાસન થવું જોઈએ. સાંભળેલા વિષયોને આપણે આપણા જીવનમાં આત્મસાત કરવાના. ભૂતકાળની વાતોને, ખરાબ વાતોને, નેગેટિવ વાતોને, કોઈ ભયવાળા વિષયોને, ભવિષ્યના વિષયોને અકારણ વાગોળ્યા કરીએ, વાગોળ્યા કરીએ, વાગોળ્યા કરીએ અને એના ચિંતામાં રહીએ, ચિંતન ન કરીએ. હંમેશા સારી વાતોનું ચિંતન કરો, અકારણ ચિંતા ન કરો. 70 વર્ષના ડોશીમાં એટલી ચિંતા કરતા, મેં કીધું ડોશીમાં ચિંતા શેની છે? તો ડોશીમાં કે મારા ત્યાં દીકરાના દીકરીના દીકરાનો દીકરો હજી પરણ્યો નથી. મેં ડોશીમાન કીધું 70 વર્ષે આ બધું લપ કરવા કરતા ભગવાનનું જપ કરો. હવે આ ચિંતા તમારે નથી કરવાની. તમે પરવારી ગયા, તમે બધાને પરણાવી દીધા કે નહીં? તમારા દીકરાઓ પરણી ગયા એટલે તમે છૂટા. પછી દીકરાઓના દીકરાઓ ક્યારે પરણે કે ન પરણે એ ચિંતામાં તમારે પડવાની જરૂર નથી. તમારું દાયિત્વ, તમારા દીકરાઓને તમે પરણાવી દીધા એટલે તમારી જવાબદારી પૂરી થઈ ગઈ. પછી તમે બેબી સિટિંગ કરો એ તમારો વ્યક્તિગત નિર્ણય છે, એ તમારું દાયિત્વ નથી. બેબી સિટિંગ કરવું તમારું દાયિત્વ નથી. પછી તમે સ્નેહપૂર્વક પ્રેમથી કરો એક જુદી વાત છે.
અને કરવું પણ જોઈએ, એમાં કંઈ ખોટું નથી, સ્વાભાવિક છે, આપણું કર્તવ્ય છે. પણ તમારા દીકરા દીકરીઓ પરણી ગયા એટલે તમારી જવાબદારી પૂરી થઈ ગઈ કહેવાય. પછી વાનપ્રસ્થ આશ્રમ છે, પછી આ શરીર વડે, શરીર માધ્યમ ખલુ ધર્મ સાધન, પછી આ શરીરના માધ્યમથી આત્માનું કલ્યાણ કરવાનું છે. કારણ કે અનેકવાર આપણને આ શરીર મળે છે, અનેકવાર આપણને આ જીવન મળે છે, અનેકવાર આપણને આ પરિવાર મળે છે, અનેકવાર આપણે જન્મીએ છીએ ને મરીએ છીએ, આ ચાલતું જ જાય છે, આમાંથી આપણે બહાર જ નથી નીકળતા. ક્યારે બહાર નીકળીશું? આ જીવન મૃત્યુના ફેરામાંથી મુક્ત આપણે નિશ્ચિત એનું ચિંતન કરીશું. અહીંયા કથા પરિપૂર્ણ થયા બાદ આરતી, અને બહાર બહુ સુંદર ગિરિરાજજી બનેલા છે, તો ગિરિરાજજીના પણ આરતીનો લાભ આપણે બધા જ લઈને પછી અહીંયાથી વિદા લઈશું. તો આજના સત્રને અહીંયા જ હું વિરામ આપું છું. આઈએ ભાવ સે હમ પ્રભુ કા જય જયકાર કરીએ કરે.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, shree vallabhacharya કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી યમુને મહારાણી કી જય, શ્રીનાથજી પ્યારે કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્રી ભાગવત ભગવાન કી જય. બોલ શ્રી રાધે.